હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું લીલી ડુંગળી અને ચણા દાળનું શાક. તેના માટે આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે અને તેની અંદર હવે આપણે થોડી રાઈ એડ કરીશું અને આ રાઈ થોડી ફૂટે ત્યારબાદ તેની અંદર આપણે જીરું એડ કરવાનું છે અને તેની સાથે જ આપણે થોડી હિંગ ઉમેરી દઈશું. તો આ રીતે શિયાળામાં તમે જો લીલી ડુંગળીની સાથે ચણા દાળનું શાક બનાવો તો ખૂબ જ ટેસ્ટી એવું બને છે. તેની સાથે જ આદું અને મરચાંની પેસ્ટ મેં બનાવી અને તૈયાર રાખી હતી, તો તે તેની અંદર એડ કરીશું. અને તેની સાથે જ આપણે આચાર મસાલો જે આવે છે તે અંદર મેં એડ કરેલો છે, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને ઝીણા સમારી અને મીડિયમ સાઇઝના બે નંગ ટામેટાં અંદર એડ કરેલા છે. તો આ રીતે જો તમે શાક બનાવશો ને તો એકદમ હોટલ ટાઈપ ખૂબ જ ટેસ્ટી એવું શાક બની અને તૈયાર થશે. હવે બરાબર મિક્સ કરી અને તેને આપણે થોડું ચડવા દેવાનું છે. તેની અંદર આપણે થોડી હળદર અંદર એડ કરી દઈશું કે જેથી કરીને તેનો કલર પણ ખૂબ જ સરસ એવો આવી જાય. અને આ ટામેટાને મીડિયમ ગેસ ઉપર સરસ એવા ચડવા દઈશું કે જેથી કરીને તે સરસ એવી પેસ્ટ બની અને તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણા ટામેટાં હવે ચડી અને તૈયાર થઈ ગયેલા છે. આની અંદર અત્યારથી આપણે પાણી કે એવું એડ કરતા નથી. તેની સાથે જ આપણે લીલી ડુંગળી લીધી છે, તેને એકદમ ઝીણી સમારી અને તેની અંદર એડ કરી લઈશું અને તેને હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતે જો શિયાળામાં લીલી ડુંગળી આમ બાળકો કે ઓછા ખાતા હોય, પણ જો તમે આ રીતે લીલી ડુંગળીનું શાક બનાવશો તો દરેકને ખૂબ જ પસંદ આવશે, કેમ કે ચણા દાળ છે એટલે બાળકોને લગભગ પસંદ જ હોય છે. તો તેની સાથે આ રીતે લીલી ડુંગળી અને ચણા દાળને મિક્સ કરીશું ને તો તેમને ખૂબ જ પસંદ આવશે. અને આ શાક જ્યારે પણ બની અને તૈયાર થાય છે તો હોટલ જેવું જ આ શાક બની અને તૈયાર થાય છે. તેની અંદર આપણે થોડું મીઠું એડ કરી લઈશું સ્વાદ પ્રમાણે, કે જેથી કરીને તે ડુંગળી પણ સરસ એવી ચડી જાય. તેની સાથે જ આપણે લાલ મરચું પાવડર એડ કરવાનો છે. અને તમે તમારી પસંદ અનુસાર, એટલે કે તમારા ઘરમાં જે રીતે તીખું ખવાતું હોય તે પ્રમાણે તમે લાલ મરચું પાવડર એડ કરી શકો છો. તેની સાથે જ આપણે ધાણા જીરું પાવડર તેની અંદર એડ કર્યો છે અને સાથે જ આપણે ગરમ મસાલો તેની અંદર એડ કરી લઈશું. આ શાક બને છે ત્યારે એટલું ટેસ્ટી બનીને તૈયાર થાય છે તો વારંવાર બધા જ આ શાક માંગીને જ ખાશે એવું ખૂબ જ સરસ એવું આ શાક બની અને તૈયાર થાય છે. બરાબર મિક્સ કરી અને થોડીવાર આપણે ચડવા દઈશું કે જેથી કરીને ડુંગળી છે એ સરસ એવી ચડી જાય. તેને બેથી ત્રણ મિનિટ માટે આપણે ઢાંકણ ઢાંકી અને થવા દઈશું. પાણી કે એવું કંઈ એડ કરવાનું નથી, એમ જ તેને ડુંગળીને પાણી છૂટું પડે છે તેનાથી જ એ સરસ એવી ચડી અને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે આપણે ડુંગળી છે એ સરસ એવી ચડી અને તૈયાર થઈ ગઈ છે.
ચણાની દાળને મેં પહેલેથી જ પલાળી અને બાફી અને રાખેલી છે. તો તમે જોઈ શકો છો, આ રીતે થોડી દાણાદાર દાળ જ રાખવાની, એકદમ છે ને લિક્વિડ જેવી નહીં કરી દેવાની. આવી દાણાવાળી હશે તો ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે. આ રીતે એકદમ ચડી ગયેલી દાણાવાળી દાળ રાખીશું. બિલકુલ દાણા કાચા ના રહે તેનું પણ આપણે ખાસ ધ્યાન રાખીશું. તેને હવે બરાબર મિક્સ કરી લઈશું એકદમ સરળ રીતે. અને આમ કહીએ ને કે ચણા દાળ જો બાફી અને તૈયાર હોય ને તો ફટાફટ એવું આ શાક બની અને તૈયાર થઈ જાય છે. તો તમે જુઓ કે કેટલું સરસ એવું શાક અત્યારે આપણું લાગી રહ્યું છે. આ શાકની સાથે પરોઠા સર્વ કરવામાં આવે તો શાક ખૂબની મજા જ કંઈક અલગ આવે. તમે જેવી થિકનેસ રાખવા માંગતા હોય એ પ્રમાણે તેની અંદર તમે પાણી એડ કરી શકો છો. અત્યારે મેં અંદર થોડું પાણી એડ કરેલું છે કે જેથી કરીને તે થોડું અત્યારે પતલું થાય અને સરસ એવો બધા મસાલો પણ દાળની અંદર પણ મિક્સ થઈ જાય. કેમ કે છે તેને પરોઠાની સાથે ખાવાનું છે અને ચણાની દાળ છે એટલે થોડું ઠંડુ થશે એટલે થિકનેસ આપોઆપ થઈ જશે. એટલે અત્યારે તેને થોડું પતલું કરી અને બે મિનિટ સુધી તેને ચડવા દઈશું. તેની અંદર આપણે બાદિયાનો પાવડર છે તે થોડો એડ કરી લઈશું કે જેથી કરીને તેના ટેસ્ટમાં અલ કંઈક અલગ જ એવો વધારો થઈ જાય અને ખૂબ જ ટેસ્ટી એવું શાક બની અને તૈયાર થઈ જાય. તો એકદમ સિમ્પલ રીતે આ શાક બની અને તૈયાર થઈ જશે. અને જો તમારા ફેમિલી મેમ્બરને આ રીતે તમે લીલી ડુંગળી અને ચણાના દાળનું શાક પીરસશો ને તો દરેકને ખૂબ જ પસંદ આવશે. જો અત્યાર સુધી તમે આ રીતે ક્યારેય શાક બનાવ્યું ન હોય ને તો એકવાર આ શાક ચોક્કસથી બનાવજો, તમારા ઘરમાં પણ દરેકને ખૂબ જ પસંદ આવશે. બે મિનિટ તેને ઢાંકણ ઢાંકી અને થવા દઈશું અને તમે જુઓ, એકદમ સરસ એવું શાક આપણું બની અને તૈયાર થઈ ગયેલું છે. Sachina Kitchen નામની જે યુટ્યુબ ઉપર મારી જે ચેનલ છે તેને અત્યાર સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને આવા નવા નવા વીડિયો છે તે ત્યાં તમને સૌપ્રથમ જોવા મળે. અને તમે જ આ શાકને તમે જુઓ કે આ રીતે તમે એટલું પતલું રાખવું હોય તો રાખી શકો છો, કેમકે થોડો ટાઈમ પછી તે થોડું રૂમ ટેમ્પરેચર ઉપર આવશે એટલે આપોઆપ થોડું એની થિકનેસ વધી જ જાય છે. તો ખૂબ જ ટેસ્ટી એવું આપણું શાક બની અને તૈયાર થઈ ગયેલું છે. તેને સર્વિંગ ડીશમાં લઈ અને આપણે સર્વ કરી લઈશું. તમને મારા વીડિયો જો થોડા પણ ગમતા હોય ને તો મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. અને તમે આ રીતે ક્યારેય શાક બનાવ્યું છે કે નહીં તે પણ કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે જેથી કરીને આવા નવા નવા વીડિયો તમને હું બનાવી અને બતાવતી રહું અને મારા રસોડે બને તો તમારા રસોડે પણ આ રીતે ખૂબ જ ટેસ્ટી એવું શાક બને એવી ઈચ્છા રાખું છું. સાથે જ આપણે તેને કોથમીરથી થોડું ગાર્નિશ કરી લઈશું અને તમે એકદમ ટેસ્ટી અને શિયાળામાં પરોઠાની સાથે લીલી ડુંગળી અને ચણા દાળનું શાક ખાવાની મજા જ આવી જાય એવું સરસ ટેસ્ટી હોટલ ટાઈપ આપણું શાક બની અને તૈયાર થઈ ગયેલું છે. તો ફરીથી મળીશું આપણે નવા વીડિયો સાથે. ત્યાં સુધી એન્જોય. Bye bye friends.